સંઘપ્રદેશ બીજેપી પ્રભારી પુર્ણેશ મોદીની તેના પદ પરથી મુક્ત કરી દુષ્યંત પટેલને આપ્યો ચાર્જ. કેન્દ્રશાસિત પ્રદેશ બીજેપી પ્રભારી તરીકે પુર્ણેશ મોદી કાર્યરત હતા, જેને આજે તેમના કાર્યભારથી મુક્ત કરી અને તેનો ચાર્જ દુષ્યંત પટેલને સોંપવામાં આવ્યો છે. દુષ્યંત પટેલ પાસે પહેલા સહપ્રભારીનો ચાર્જ હતો, હવે તે સંઘ પ્રદેશ બીજેપીના પ્રભારી તરીકે પોતાની ફરજ નિભાવશે. જ્યારે પુર્ણેશ મોદીને બીજેપી દ્વારા કોઈ ઉચ્ચ હોદ્દો મળી શકે તેવી આશંકા છે. દમણ દીવ દાદરાનગર હવેલીમાં પુર્ણેશ મોદી બીજેપી પ્રભારી હતા. હવે દમણ દીવ અને દાદરાનગર હવેલીમાં બીજેપી પ્રભારી તરીકે દુષ્યંત પટેલની નિમણૂક કરવામાં આવી છે.